સેવા ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવનાર માણાવદરના અનસુયા ગોધામમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓ તથા ગીર ગાયના ઉછેરની તરકીબભરી પદ્ધતિએ ભારત તથા વિદેશના ગૌભક્તોને પણ આકર્ષ્યા છે. ત્યારે વલસાડમાં વિશ્વંભરી તીર્થયાત્રા ધામના સ્થાપક કર્મયોગી મહાપાત્રાએ આ ગૌધામની મુલાકાત લીધી હતી. અહીં ગીર ગાયોનું સંવર્ધન અનોખી રીતે કરવામાં આવે છે. તેમનો ખોરાક છત્રીસ જાતની જડીબુટ્ટીઓમાંથી તૈયાર કરવામાં આવે છે તથા પશુ ડોક્ટરો રોજ ગાયોનું શારીરિક ચેકઅપ કરી રહ્યા છે. ગૌધામની મુલાકાત લઈ પોતાના ગૌશાળાની ગાયોને તે પ્રમાણે ઉછેર અને સંવર્ધન થાય તે માટે ગૌભક્તો અહીં મુલાકાત લેવા માટે આવતા હોય છે. જેમાં અત્યાર સુધીમાં બસો કરતાં વધારે પ્રતિષ્ઠિત અગ્રણીઓ, ધાર્મિક સંસ્થાના વડાઓ તથા વિદેશમાં રહીને સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવતા લોકોએ મુલાકાત લીધી છે.
આજે અમારે ત્યાં વિશ્વંભરી પીઠના બાપુ આવેલા છે, એની મુલાકાત લીધી અમારી. એને અહીંયા બહુ ગમ્યું અને લગભગ એક બે કલાકનો ટાઈમ અમને આપ્યો. નાસ્તો કર્યો અહીંયા, બધી ગાય માતા જોઈ અમારી અને ખૂબ રાજી થયા.